ત્રીજા દિવસે કડાણા ડેમના ૬ ગેટ ૪ ફૂટ ખોલાયા. આજે ૪ જિલ્લામાં ભારે વરસાદની આગાહી. ધરોઈ ડેમમાં પાણી છોડાતા સાબરમતી કાંઠાના ગામોને એલર્ટ કરાયા. વિદ્યાર્થીની હત્યા બાદ સેવન્થ ડે સ્કૂલમાં ઓનલાઈન શિક્ષણ શરૂ. ડીઈઓ કચેરીના ૪ અધિકારીઓ સ્કૂલમાં ડેપ્યુટ. જે વિદ્યાર્થીઓ અન્ય સ્કૂલમાં પ્રવેશ મેળવવા ઈચ્છશે તેમને મદદ કરાશે. મોદીનો રોડ શો શરૂ થવાનો છે ત્યાં જ કાળા વાવટા બતાવ્યા. જબ જબ બીજેપી ડરતી હૈ, પુલિસ કો આગે કરતી હૈના સૂત્રોચ્ચાર. એનએસયુઆઈના કાર્યકરોની ઉચકી ઉચકીને અટકાયત. ખેડામાં ગાંજાની હેરાફેરીનો પર્દાફાશ. મહારાજના મુવાડા ચેકપોસ્ટ પરથી 31 કિલો ગાંજા સાથે બે શખ્સ ઝડપાયા. અડાજણના જૈન દેરાસરમાં થયેલી ચોરીનો ભેદ ઉકેલાયો. ગુજરાતના જૈન દેરાસરને ટાર્ગેટ કરતી રાજસ્થાનની ગરાસિયા ગેંગનો પર્દાફાશ. 11 ચોરીના ગુનામાંથી 8 ચોરી જૈન દેરાસરમાં કરી. મ્યુનિસિપલ કમિશનરે વિકાસ કામોની સમીક્ષા કરી. મહાનગરપાલિકાના માધાપર રેલનગર આરોગ્ય કેન્દ્ર રોડનો પ્રોગ્રેસ રિપોર્ટ ચકાસ્યો. વોર્ડ 11માં ન્યુસન્સ પોઈન્ટ નાબૂદ કરવા, વોર્ડ 18માં ટીપર વાન અનિયમિતતા બદલ દંડ.